બોલો બીજું કેવું છે? દોડવાનું તો દોડી છો ને? બરાબર. એટલે અજય, એટલે હું તો લઈને આવ્યો પણ તારો મેળ કઈ પડશે
એટલે ચોકન ભાઈ, એટલે હું અત્યારે છોડી જોવા જ જવું.
એવું છે?
ઓહો, હા,
અને મારે શું કહું છું, જો ફુલાર કરાય એવું હોય કે નહીં યાર.
એક કામ કર, આપણું ગામનું મંદિર છે ને, એકન જઈને તું બોમનને હું ફોન કરી દઉં, એકન જઈને ફુલાર કરી દો તમે, બરોબર?
હા હા થઈ જાય ને?
થઈ જા માર ભાઈ, ટેન્શન શું લે?
હા તો એટલું કરાવી દે ને હો ને.
હો ને, હું ફોન કરી દઉં બોમનને, બરોબર?
હા તો આપણે જઈએ મંદિરે હો.
તમે મંદિરે જો. હો, એ સારું.
હા હો ભાઈ આવજે.
શું મજા?
આવો આવો, કોઈ ઓળખાણ ના પડી મહેમાન તમારી?
હું પેલા કોંજીભાઈ છોકરો, પેલી સોડી માટે જોવાની વાત થઈ હતી ને,
હા, વાત તો થઈ હતી, પણ વાત જાણે એમ બની કે એ છોડી તો આ હતી, પણ એ બીજાને લઈને નાહી જઈ છે.
કઈ એવું છે? ઓહો, એવું છે એમ ને? બતાવજો. એવું મારો ભાઈબંધ જ અમની કરાઈ કરી ગયો લાગે. હા, પણ તમે યાર વાત સાચી, સોડી તમારે ના જાય. અમારે તો ગામમાં યાર ઇજ્જત ના જાય યાર, અમારે તો આબરૂ હોય ગામમાં યાર. આ તો કે તું તો સોડી જોવા ગયો તો સોડીને લઈને ના આવ્યો, અમારે તો કેવું જાય યાર, અમારે તો આબરૂના ધજાગરા થાય યાર. કોક કરો તમે યાર.
સાચી વાત છે મહેમાન તમારી, એકદમ સાચી વાત છે, પણ હવે જઈ તો શું કરે યાર? તમારે તો કઈ પણ ગામમાં અમારે બધાની આબરૂ જાય ને યાર, અમારે બધાની ના અમારે ના વફળવાનું હોય.
એ મારે કોઈ જોવાનું નહીં, હવે તમારે જોવાનું, કોક સોડી લાવી આલો મને.
હવે છોડી તો અમારે છે એટલે અમારે ગોતવી તો પડે ને, અમારે કેવું પડે ને. અમે વાળા અમે દબાવ કરીશું જે લઈને નાહી ગયો. જે થવાનું તો થઈ ગયું, એક નાહવાનું તો નાહી ગયો, હવે અમારે આપણે તો જઈએ.
હા
પણ એક મારે બીજી છોડી છે, જો તમને યોગ્ય લાગે તો હું તમને બતાવી દઉં.
હા હા, અરે કોઈ વાંધો નહીં, બોલાવો ને જોઈ લઈએ.
એ વગડે છે પિંકુની માં, આપણે પિંકુને બોલાય તો
હા બેટા, હા મમ્મી, પાણી લેતી આવજે.
આમાં તો મહેમાન હવે થવાનું થઈ ગયું. હવે જો આ મારી છોડી બતાવું, તમને યોગ્ય લાગે.
હા, એ તો થઈ ગયું હવે.
અમારી તો આબરૂ જઈ જ છે. આ આવી છોડી છે અમારી.
એવું છે એમ ને?
લે.
હા, તો કોઈ વાંધો નહીં, તમે કહો તો માપન કરીને લગ્ન ગોઠવી નાખો.
હા તો વાંધો નહીં, 2 દિવસમાં આપણે જો છોડીને પૂછી લઈએ.
તું તે આપણી છોડીનું આ ભાઈ કોણ હતા?
અરે એ પેલા મહેમાનની વાત કરી હતી ને આગલા દાડે, આપણે પેલી મોટી છોડી જઈ મોટી, એની વાત કરી હતી, છોકરાને જોવા બોલાયો હતો, પણ એ તો ના જઈ.
હા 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 હા
હવે આપણે આબરૂ રાખવા માટે કોક કરીને આપણે આ પિંકુનું વાત કરી છે, તો કહું આ છોડી ગમે એ કે સારું ગમે તો આપણે ઓમ નક્કી કરી દઈએ.
હા હા, તે છોકરો તો બરોબર છે ને?
છોકરો તો બરોબર સારું છે, એમાં બધું
હા તો બસ બેનો ગમો તો આગળ વાત વધારીએ.
સારું. તો આપણે મોરવીને પૂછી લીધું, બધું કમ્પ્લીટ જ છે, છોકરાનું કોઈ ટેન્શન નહીં.
તો વાંધો નહીં.
લે પોણી પોણી લઈને ચા બા લેતા જાય.
ચાય બાય નહીં મળે, બધું તમે બનાવો.
જાન ચા લેતા ને હવે નાટક કર્યા વગર.
હું ચા નથી બનાવવાની, તમારે બનાવીને પીવી હોય ને તો પીવો, કઈ હું તમારી નોકર નથી, બરોબર? હું હાટામાં આવીશું.
લે, આ તો મને તો જબરું કરવું યાર. હવે મારે તો ઘરનું કામ કરવાનું, બધું કરવાનું, તો વાહને મારે ગાવાનું.
હા, બધું કરવું પડશે. વાસણ ઘસવાના, પોતું મારવું પડશે, તપેલા બી ઘસવા પડશે, બધું કરવું પડશે તમારે.
ઓહો યાર, આ તો જબરું થયું યાર. કોઈક કરવું પડશે આનું તો. મારો ભાઈબંધ સહેલો રહ્યો ને, એ જ કોક કરશે. સારું, કોઈ હતો ને યાર, હું બધું કરે હેઠ. હો ને, હું ગામમાં જઈને આવું હેઠ.
ઉભા રહો, ઉભા રહો.
હું
આ કચરો વારવાનો છે એ વારતા જાઓ અને ચાયના વાસણ મેં ચા બનાવી છે ને એ બી વાસણ ઘસ.
શું બોલ?
કચરો વારવાનો છે, વાસણ ઘસવાના છે, કચરા પોતા બધું કરવાનું છે,
હા, તો તું બધું તૈયાર રાખ, હું આવીને ઘસી નાખે ને પોતું કરી નાખે.
પણ બધું તૈયાર જ છે.
હા, પણ હું ગામમાં જઈને થોડુંક કામ પતાવીને આવું છું.
ફટાફટ આવજો.
સારું સારું હેઠ. એવું મોટા ભાઈ, મજામાં ભાઈ?
હા અજય, મજામાં?
શાંતિ?
બસ, કેવું ચાલે?
બસ શાંતિ. જો એટલે હું તો લગ્ન કર્યો જો, મારે તો વાહને ગહો પડે, ઘરનું કામ કરવું પડે, કચરા પોતા કરવાનું, ખાવાનું રોધવું પડે.
તે તો લગ્ન કરી લીધા ને યાર. અલે શું વાત કરે યાર.
એટલે મને તો જબરું બૈરું મળ્યું છે. અને તે તો એમ કે હું તો હાટામાં આવ્યો, હું કશું ના કરું કે.
અલે બે તો હું તને એક પ્લાન બતાવું, બોલ તું એ કરવા તૈયાર છે?
હા યાર, તું ગમે તે કર, પણ મને આ કોક તું કર યાર, આવું ના ચાલે યાર. હું તો થોડા લુકડાનું વાહન ધોવું યાર.
તું એમ મારી વાત સાંભળ, તું છે ને હું મારા બૈરાને મૂકું છું બરાબર તાર જોડે, તારે હે ને એના તું અત્યારે તારી રીતે જ કરજે બધું, પણ એને બધું રિયલ લાગવું જોઈએ, બરાબર છે?
હા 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 હા, માર બુન, માર બુન, માર બુન, માર બુન.
પણ એક શરત, એને બૂન છે, તારી બૂન સમજીને કરજો. હા યાર, બરાબર.
હા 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 હમ સારું સારું.
હા તો જા તું તાર, તું જઈશ ને અંગાત, હો ને? હો.
હા,
આને કેમ લાયા?
એ રીત એને હું લગ્ન કરીને લાવ્યો એ તો આરે કશું કામ નહીં કરે, અહીંયા ઘરે જ બેસે.
પણ તું તો નાસી જતી રહી હતી ને,
તો મેં એની સાથે લગ્ન કર્યા.
કેમ લગ્ન કર્યા?
તું હેરાન કરતી હતી એટલા માટે. બસ તારે જવું હોય તો જતી રહે મારા, બસ તારે કશું કામ કરવાનું નહીં, તું ઘરે જ બેસી રહે, ઘરે બેસી. તારે જવું હોય ને તો જતી રહે, જા, રસ્તો જતી રહે, જા. તો ઘરનું કામ કર, જા, ઘરનું કામ કર જા. તો કામ કરવાનું એની જોડે જ કામ કરવાનું, જે પાણી પાણી મંગાવે મંગાવી લેજો.
પાણી લાવજો.
હા મહારાણી બા, લાવું છું પાણી. હા, પીવું છે? હા, પીવું છે, પીવું છે, પાણી પીવું છે.
શું થયું? શું થયું? શું થયું?
શું થાય? તમે આને નીકાળી દો.
ઘરના કામ કરે?
હું બધું કામ કરીશ.
બધું કરવું પડશે હો.
સારું.
હો ને, કચરા પોતા વાહન બધું કરવું પડે.
સારું, બધું કામ કરીશ પણ એને નીકાળી દો.
ચલો હેડો બેન, આપણો પ્લાન સક્સેસ થઈ ગયો ને. એમને
તો આ તમારો પ્લાન હતો?
પ્લાન જ હતો ને અમારો. તું કામ નથી કરતી એકલા.
હેલો.
હવે તારે જ કામ બધું કરવું પડશે.
હેલો.
હું તો કશું જ નહીં કરવાનું,
હેલો.
હા શૈલેષ,
બરોબર?
કરવું જ
આવી જાઓ.
તો હું તો આના ઘરે પાછી રાખી
પડશે કામ.
ઓકે, હા.
અહીંયા ગાડી.
ના ના ના, આ બધો તમારો પ્લાન હતો.
ના,
શું હતું? થઈ ગયો પ્લાન સક્સેસ?
પ્લાન થઈ ગયો ના, હવે માની જઈએ.
ઓકે ઓકે, ચાલો.
સારું હેડો હો. હા ભાઈ, thank you. આવજો, બરોબર, આવજો, બાય.